ગુડ મોર્નિંગ મિત્રો, લિબર્ટી કેરિયર એકેડમીની લાઈવ કોચિંગ એપ્લિકેશનના ઓનલાઈન વિડીયોઝમાં આપનું સ્વાગત છે. લાસ્ટ લેક્ચરની અંદર આપણે એવું જોયું હતું કે ગુપ્ત સામ્રાજ્યના એક શક્તિશાળી રાજા ચંદ્રગુપ્ત દ્વિતીય પોતે કઈ રીતે શાસન કરે છે, કેવી રીતે રાજ્ય વિસ્તાર કરે છે, સ્થાપત્ય કલામાં પણ ધ્યાન આપે છે, સાહિત્યની પણ રચના કરાવે છે. એમના સમયના નવરત્ન, એમના સમયના અલગ અલગ લોકો, એમની બધી આપણે માહિતી પ્રાપ્ત કરી. હવે આપણે ગુપ્ત સામ્રાજ્યમાં ફરી પાછા આગળ વધીએ છીએ અને હવે કયા ગુપ્ત રાજાઓ આવવાના છે તો કે કુમારગુપ્ત અને સ્કંદગુપ્ત. શરૂ કરીએ. સૌથી પહેલા આવે છે કુમારગુપ્ત. કુમારગુપ્ત કોણ હતો આવો સવાલ જ્યારે આપણને થાય તો આન્સર એ છે કે ચંદ્રગુપ્ત દ્વિતીય અને ધ્રુવ સ્વામીની દેવીનો પુત્ર હતો કુમારગુપ્ત. આપણે જોયું હતું કે ચંદ્રગુપ્ત દ્વિતીયની બે રાણીઓ છે, એક છે ધ્રુવ સ્વામીની દેવી અને બીજું છે બીજા હતા કુબેર નાગા. કુબેર નાગાની એક દીકરી થઈ જેમનું નામ હતું પ્રભાવતી અને ધ્રુવ સ્વામીની દેવીને એક પુત્ર થશે જેનું નામ છે કુમારગુપ્ત. આ કુમારગુપ્તને આપણે એટલા માટે યાદ રાખવાનું થશે કારણ કે આપણને એક્ઝામમાં એવો સવાલ પૂછાય કે નાલંદા વિશ્વવિદ્યાલયની સ્થાપના કોણે કરી, તો આન્સર આવે છે કુમારગુપ્ત. પ્રાચીન ભારતની કુલ ચાર અલગ અલગ મોટી વિશ્વવિદ્યાલય હતી. પ્રથમ તક્ષશિલા, બીજી નાલંદા, ત્રીજી વિક્રમશિલા, ચોથી વલભી. તો મજાની વાત એ છે કે જીપીએસસી પણ હમણાં પાછલું જે જીપીએસસી કે બે હજાર સોળની એમાં એ મેન્સની અંદર એક ક્વેશ્ચન પૂછાયેલો હતો કે પ્રાચીન ભારતની જે વિશ્વવિદ્યાલય હતી એમની ચર્ચા કરો, એમના સ્થાનો વિશેની માહિતી આપો. બરાબર? તો આ ચારે ચાર યુનિવર્સિટી છે તો એની માહિતી પણ આપણે યાદ રાખવી પડે. ફોર એક્ઝામ્પલ તક્ષશિલા છે ક્યાં આવી તો કે આધુનિક પાકિસ્તાનમાં રાવલપિંડી પાસે. એટલે જ શોએબ અખ્તરને યાદ રાખી લ્યો, રાવલપિંડી એક્સપ્રેસ આરામથી યાદ રહી જશે. તક્ષશિલા કોણે બનાવી તો કે રાજા રામના નાના ભાઈ રાજા ભરતે પોતાના પુત્ર તક્ષના નામથી આ રાજ આખી વિશ્વવિદ્યાલય બનાવી. બરાબર? પછી બીજી વિશ્વવિદ્યાલય નાલંદા કોણે બનાવી? કુમારગુપ્ત. ક્યાં આવેલી છે? બિહારમાં. ત્રીજી વિશ્વવિદ્યાલય વિક્રમશિલા કોણે બનાવી? ધર્મપાલ. ક્યાં આવેલી છે? બંગાળમાં. ચોથી વિશ્વવિદ્યાલય વલભી કોણે બનાવી? ધરસેન પ્રથમ, મૈત્રક વંશનો રાજા. ક્યાં આવી? ગુજરાત, ભાવનગરમાં.
એટલે એટલી વસ્તુ યાદ રાખજો કે વલભી સિટીની સ્થાપના સેનાપતિ ભટ્ટાર્ક કરશે, પણ વલભી વિશ્વવિદ્યાલયની સ્થાપના ધરસેન પ્રથમ જ કરે છે. આપણે મૈત્રક વંશના લેક્ચરની અંદર આ વાત ડિટેલમાં અલગથી પાછી જોયેલી જ હતી, બરાબર? તો આવી રીતે નાલંદા વિશ્વવિદ્યાલયની સ્થાપના કોણે કરી? તો કે કુમારગુપ્તએ કરી. હવે અત્યાર સુધીના જેટલા ગુપ્ત રાજાઓ હતા તે બધા ભગવાન વિષ્ણુની પૂજા કરતા હતા, વૈષ્ણવ સંપ્રદાયને ફોલો કરતા હતા. પણ આ કુમારગુપ્ત એ પ્રથમ એવો રાજા બન્યો જેણે કાર્તિકેય સ્વામીની પૂજા કરી અને કાર્તિકેય સ્વામીના નામના તેણે તાંબાના સિક્કા પણ બહાર પાડ્યા, જેમાં એક તરફ કાર્તિકેય હતા, બીજી તરફ મોર હતો. એટલે આવા કાર્તિકેય અને મોરવાળા પણ સિક્કા કોણે બહાર પાડ્યા? તો કે કુમારગુપ્તએ બહાર પાડ્યા. પછી તેણે શું કરાવ્યું? તો કે આપણે જે અજંટા ઇલોરાની ગુફાઓ જોઈએ છે, તો આ અજંટા ગુફાઓની રચના અથવા અજંટા ગુફાઓનું નિર્માણ એ કુમારગુપ્ત કરાવે છે અને ત્યાં વિષ્ણુ ભગવાનના અલગ અલગ ચિત્રો અને મંદિરની સ્થાપના પણ કરાવે છે. અહીં ફરી પાછો એક સવાલ આવી જશે કે અજંટા ઇલોરા ગુફામાં કયા ધર્મના મંદિરો આવેલા છે? તો હિન્દુ, બૌદ્ધ, જૈન ત્રણેય ધર્મના અલગ અલગ મંદિરો આવેલા છે. આ બંને ગુફામાં ગુફા નંબર આપેલા છે. ગુફા નંબરના આધારે અલગ અલગ ધર્મોના મંદિરોની વિભાજન કરવામાં આવે છે. આગળ વધીએ. કુમારગુપ્તના સમયમાં ચોથી વિદેશી પ્રજાતિનું આક્રમણ આવશે ભારત ઉપર. આ વિદેશી પ્રજાતિ હતી હુણ. હુણ રાજા તોરમાણ સામેના યુદ્ધમાં કુમારગુપ્ત પોતે ઘાયલ થઈ જાય છે અને એટલા માટે તે પાછો આવી જશે રાજધાનીમાં અને ત્યાં એની મૃત્યુ થઈ જશે. કુમારગુપ્તની બાબત અન્ય એક શું યાદ રાખવાની? તો કે તેણે એક ટાઇટલ ધારણ કરેલું હતું, એ ટાઇટલ છે મહેન્દ્રાદિત્ય. જેવી કુમારગુપ્તની મૃત્યુ થાય છે એટલે નેક્સ્ટ રાજા તરીકે આવે છે સ્કંદગુપ્ત. પોતાના પિતાની મૃત્યુ જેવી એણે જોઈ એટલે એને ગુસ્સો ચડ્યો, એટલે હુણ લોકો ઉપર એટલું શક્તિશાળી આક્રમણ કર્યું કે આ આક્રમણમાં હુણ લોકો તબાહ થઈ જાય છે. તબાહ થઈ અને એ લોકો ભાગી જાય છે. ભાગી અને ક્યાં જાય છે? તો કે એ લોકો ગયા યુરોપમાં, અને યુરોપમાં જે રોમન સામ્રાજ્ય હતું હવે એ તૂટી જાય છે, કારણ કે હુણ આક્રમણ થયું, આદિવાસી લોકોનું આક્રમણ ત્યાં થયું હતું. અને પછી યુરોપ અંધકાર યુગમાં પ્રવેશ કરશે. અને આ જ અંધકાર યુગમાંથી બહાર ક્યારે આવશે? તો કે જ્યારે એ લોકો રેનેસિસ, પુનઃ જાગરણ કરશે. થોડા વિશ્વના ઇતિહાસની આ આખી એક નાનકડી સ્ટોરી છે, પણ આ સ્ટોરીમાં આપણા ભારતીય હુણ લોકો જે હતા એ પણ સામેલ છે, એટલા માટે એની ચર્ચા અહીં મેં કરી.
નેક્સ્ટ, ચલો, હુણ લોકોને હરાવી દીધા એટલા માટે સ્કંદગુપ્ત પોતે કયું ટાઇટલ ધારણ કરે છે? તો કે વિક્રમાદિત્ય. એક ટ્રેન્ડ છે કે જે કોઈ પણ ભારતીય રાજા કે ભારતીય શાસક વિદેશી રાજા, વિદેશી શાસકોને હરાવે તો વિક્રમાદિત્ય ટાઇટલ ધારણ કરતો હોય છે. આપણને એવો ક્વેશ્ચન પૂછાય કે ટોટલ કેટલા વિક્રમાદિત્ય થઈ ગયા, તો આન્સર આવે છે ચૌદ. અંતિમ વિક્રમાદિત્ય તરીકે કોણ હતો? તો આન્સર આવશે વિક્રમાદિત્ય હેમુ, કે જે અકબરના સમયમાં આવશે અને બૈરમ ખાનની સામે પાણીપતનું બીજું યુદ્ધ કરશે. બરાબર? એટલે આ વિક્રમાદિત્ય ટાઇટલની વાત કરી. પછી અન્ય આપણને ક્વેશ્ચન પૂછાય છે કે અશોકના સમયમાં ગુજરાતના સુબા કોણ, ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં ગુજરાતના સુબા કોણ, રુદ્રદામાના સમયમાં ગુજરાતના સુબા કોણ? તો આ બધા સુબાઓના ક્વેશ્ચનમાં એક અન્ય ક્વેશ્ચન આવશે, સ્કંદગુપ્તના સમયમાં સૌરાષ્ટ્રના સુબા તરીકે કોણ હતો? તો આન્સર આવે છે પર્ણદત્ત. અને તેનો દીકરો ચક્રપાલી એ ગિરનારનો નગર સેવક હતો. એટલે કે આ સમયે જે ગુજરાતની રાજધાની છે એ છે ઉજ્જયંત, ગિરિનગર, ગિરનાર. અને એના એડમિનિસ્ટ્રેટર તરીકે કોણ હતું? તો બહુ સીધો સિમ્પલ આન્સર આવશે ચક્રપાલી. પણ સૌરાષ્ટ્ર ગુજરાતના સુબા તરીકે કોણ હતું? તો આન્સર આવશે પર્ણદત્ત. એટલે આ સુબા અને નગર સેવકના ક્વેશ્ચન ઉપર થોડું અલગથી ધ્યાન રાખજો, કારણ કે આપણે મોટા ભાગે યાદ રાખીએ પર્ણદત્ત અને પૂછાઈ જાય નગર સેવક તો એ ચક્રપાલી છે. આ રીતે થોડું અલગથી ધ્યાન રાખજો. હવે ચક્રપાલીએ શું કરાવ્યું? તો કે અશોકના જ શિલાલેખની પાસે સ્કંદગુપ્તનો શિલાલેખ સંસ્કૃત ભાષામાં બનાવ્યો હતો. ચક્રપાલી દ્વારા સુદર્શન તળાવના કિનારે ચક્રધારી ભગવાન વિષ્ણુનું મંદિર પણ બનાવવામાં આવ્યું અને સુદર્શન તળાવનું રિપેરિંગ કામ કરી તેમાંથી નહેરો પણ કાઢવામાં આવેલી હતી. બરાબર? અને સ્કંદગુપ્તને આપણે અંતિમ મહાન ગુપ્ત શાસક તરીકે ઓળખીએ છીએ. શું કામ? કારણ કે ઈસવીસન ચારસો ને સડસઠના વર્ષમાં જ્યારે સ્કંદગુપ્તની મૃત્યુ થશે ત્યારબાદ ગુપ્ત સામ્રાજ્યનું વિઘટન થવાની શરૂઆત થઈ જશે. કારણ કે એમના પછી જે પુરુગુપ્ત, બુધગુપ્ત, ભાનુગુપ્ત, દેવગુપ્ત આવા અલગ અલગ રાજાઓ જે આવ્યા, આ બધા રાજાઓ નબળા રાજા હતા. કુમારગુપ્ત બીજો, કુમારગુપ્ત ત્રીજો, આ બધા નબળા રાજાઓ હતા જેમના સમયમાં રાજ્ય તૂટવા લાગ્યું. અને અંતિમ ગુપ્ત શાસક તરીકે જે વ્યક્તિ આવે છે તેનું નામ છે વિષ્ણુગુપ્ત. અને અમુક વખતે જો એમસીક્યુમાં તમને અંતિમ ગુપ્ત શાસક તરીકે વિષ્ણુગુપ્ત ના દેખાય અને દેખાય કે નામ છે જીવંત ગુપ્ત, તો પણ એને તમે ટીક કરી લેજો, કારણ કે વિષ્ણુગુપ્તનું જ બીજું નામ છે જીવંતગુપ્ત. અગેન વિષ્ણુગુપ્ત નામ થોડું ફેમસ પણ છે. શું કામ? કારણ કે મૌર્ય સામ્રાજ્યમાં પણ એક વિષ્ણુગુપ્ત હતા. કોણ? તો કે ચાણક્ય. ચાણક્યનું મૂળ નામ છે વિષ્ણુગુપ્ત. તો ચાણક્યને અલગ રાખવાના અને આ વિષ્ણુગુપ્તને પણ અલગ રાખવાના થશે. એટલે અંતિમ ગુપ્ત શાસક તરીકે વિષ્ણુગુપ્ત, અંતિમ મહાન ગુપ્ત શાસક તરીકે સ્કંદગુપ્ત. અને હવે શું થશે? તો કે આખા ભારતનું જે રાજ્ય હતું એ વિઘટિત થઈ જશે, તૂટી જશે. પુષ્યભૂતિ વંશ, મૌખરી વંશ, લેટર ગુપ્તાસ, પછી મૈત્રક વંશ, હુણ લોકો ફરી પાછા આવશે, વાકાટક વંશ, ચાલુક્ય વંશ, આવા અલગ અલગ વંશો ભારતની અંદર ફરી પાછા પોતાનું રાજ્ય સ્વતંત્ર કરી નાખશે. તો આવી રીતે ચાર લેક્ચરની આપણે સિરીઝ આખી જોઈન્ટ કરીએ તો ત્યારે આપણે ગુપ્ત સામ્રાજ્યને પૂરું કરી શકીએ છીએ. એટલે આ હતો ભારતનો સુવર્ણયુગ, એટલે કે ગુપ્ત કાળનો સમય, જેમાં અલગ અલગ બધી જ ઘટનાઓ બની જેની આપણે ચર્ચા કરી. બરાબર મિત્રો? તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે ફરી પાછા આગળ વધી જશું ભારતના ઇતિહાસમાં. ત્યાં સુધી આપ બધા જ સારામાં સારી રીતે તૈયારી કરો, એના માટે ઓલ the best. એક્ઝામની સારી તૈયારી કરી અને પાસ થઈ જાઓ. Thank you very much.